સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પર્યાવરણની રક્ષા અને જતન કરવા જાગૃતિ આવે તે માટે વિશ્વ પર્યાવરણના દિવસ નિમિત્તે સાયલાના સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાયલા તાલુકાના અનેક વિસ્તારોમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સામતપર પ્રાથમિક શાળામાં આચાર્ય રામભાઈ ઠાકરે દરેક સાથે રાખી અલગ અલગ જગ્યાએ વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ કરાવ્યા હતા, જેમાં વૃક્ષોનું પાલન થાય તે માટે બાળકોને પ્રતિજ્ઞારૂપી ઉછેર કરવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષો ઉછેરવા માટે બાળકો તથા ગ્રામજનોનો સારો એવો સાથ સહકાર મળ્યો બદલ શિક્ષક રામભાઈ ઠાકરે આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
છાયા મનસ્ય કુર્વંતી તિષ્ઠતિ સ્વયમાતપે ફલાન્યપી પરથાયા વૃક્ષાઃ સત્પુરુષાઈવ. આ સુભાષિતની અંદર વૃક્ષોનો મહિમા અને વૃક્ષોનું મહત્ત્વ અને એનો વૈભવ ખૂબ સુંદર રીતે ગાવામાં આવ્યો છે કે છાયા બીજાને આપે અને પોતે તડકામાં ઊભા રહે, પોતાના ફળો પણ બીજાને આપે. ખરેખર આ વૃક્ષો એ તો સજ્જન પુરુષો જેવા છે. પરોપજીવી અને પરોપકારનું ઉત્તમ ઉદાહરણ, ઉત્તમ પ્રેરણા એટલે વૃક્ષો. વૃક્ષો એ પર્યાવરણનું હૃદય છે અને આપણે સૌ જાણીએ છીએ કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર દુનિયાના લોકોને વિશ્વ પર્યાવરણ દિવસની અનેક અનેક શુભકામનાઓ. જેમ વૃક્ષો એ પર્યાવરણનું હૃદય છે, એમ પર્યાવરણ એ પૃથ્વીનું હૃદય છે. 45, 46, 47 ડિગ્રીની અંદર ત્રાહિમામ પોકારતો માણસ આજ સ્વકેન્દ્રિત બની ભૌતિક મોજ મસ્તીની અંદર એવો તો મશગુલ છે કે આજ આ માણસ પ્રકૃતિથી ખૂબ જ વિમુખ થઈ ગયો છે. પૃથ્વી, પવન, પાણી, આકાશ, વૃક્ષો, વનસ્પતિઓ, પંખીઓ, પશુઓ, આ પ્રકૃતિના એવા તત્વો છે કે જેની જાળવણીથી પર્યાવરણ બચવાનું છે, પર્યાવરણની સમૃદ્ધિ થવાની છે. જો માણસ જાત આ પર્યાવરણથી વિમુક્ત થઈ, જો માણસ જાત પોતાના સ્વકેન્દ્રિત જીવનમાં મશગુલ રહી અને પ્રકૃતિને ભૂલી ગઈ, તો ભેકાર, ભયંકર અને ભયાનક ભવિષ્યના ભોગમાં હોમાવા માટે આપણે તૈયાર રહેવું પડશે. ભેકાર, ભયંકર અને ભવિષ્યનો ભોગ ન બનવું પડે એ માટે ચાલો સૌ પ્રકૃતિ તરફ વળીએ, પર્યાવરણ તરફ વળીએ, પર્યાવરણને પ્રેમ કરીએ, પ્રકૃતિને પ્રેમ કરીએ અને જોખમાતા અસ્તિત્વને બચાવવા માટે પ્રતિબદ્ધ બનીએ, કટિબદ્ધ બનીએ. દુનિયાનો દરેક માણસ પ્રકૃતિ અને પર્યાવરણ પ્રત્યે સદભાવ કેળવે એ જ આજના દિવસે કુદરતને પ્રાર્થના અને યાચના. સૌને પ્રકૃતિ પ્રેમી બનવા માટે ખૂબ ખૂબ આહવાન, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ નમ્ર અપીલ. જય જય ભારત, જય જય હિન્દુસ્તાન, ભારત માતા કી.